ખેડૂત મિત્રો નમસ્કાર, હું છું તમારો મિત્ર યાજ્ઞિક પટેલ. મિત્રો, આજના વિડીયોના માધ્યમથી એક ખૂબ જ એવી મહત્વપૂર્ણ માહિતી છે જે બધા જ ખેડૂત મિત્રોને જાણવી ખૂબ જ જરૂરી છે અને માહિતી જે છે એ ખૂબ જ એવી ખાસ માહિતી છે. એટલે કે મિત્રો, તમે સલ્ફર જે વાપરો છો, સલ્ફર તત્વોની પૂર્તિ માટે ઘણા પ્રકારના સલ્ફર આવતા હોય છે, એનો તમે ખેતીમાં ખેતી જીવનમાં ઉપયોગ કરતા જ હોવો છો. તો ઘણા બધા સલ્ફર આવતા હોય છે, તો એમાંથી કયું સલ્ફર આવે છે એ કયા સમયે વાપરવું જોઈએ અને સલ્ફર છે એ કયા સમયે વાપરવાથી સારું કામ ને તમારા છોડમાં જે પૂરતો એનું રિઝલ્ટ બતાવે છે. તો જે વિડીયો છે એ ખાસ કરીને જુઓ, કારણ કે સલ્ફર આપણે વાપરીએ છીએ પરંતુ જે કાર્ય કરે છે, કયું સમયે કયું સલ્ફર વાપરવું એની હજી માહિતી ઘણા ખેડૂત મિત્રોને હોતી નથી. તો વિડીયો છે આજનો એ થોડોક ટેકનિકલ મુદ્દાઓથી ભરેલો છે, એટલે કે વિડીયોને શરૂઆતથી માંડીને અંત સુધી જોજો, જેથી કરીને પૂરો વિડીયો છે એ સમજી શકાય અને સલ્ફરનું જે કામ છે તેમજ સલ્ફર વિશેની પૂરતી માહિતી છે આ વિડીયોના માધ્યમથી મેળવી શકાય. અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરે, જેથી કરીને વધારે પડતા ખેડૂત મિત્રો આપણી ચેનલમાં જોડાશે અને માહિતી છે એ વધારે ખેડૂત મિત્રો સુધી પહોંચાડી શકાશે. હવે સલ્ફર વિશે થોડી વાત કરીએ તો સલ્ફર છે એ ખાસ કરીને છોડવામાં જે એન્ઝાઇમ્સ હોય છે તેમજ વિટામિન્સ અને પ્રોટીન્સ, આ સિવાય જે ક્લોરોફિલની પ્રોસેસ થાય છે એમાં ખૂબ જ મહત્વનો ભાગ છે. એટલે કે સલ્ફરનો ખૂબ જ મહત્વનો રોલ આ પ્રક્રિયાઓમાં રહેતો હોય છે. એટલે કે છોડવામાં સલ્ફર છે એ ખૂબ જ જરૂરી તત્વ છે અને આપણે એનો ઉપયોગ પણ કરીએ છીએ. પરંતુ સલ્ફર કયું વાપરવું જોઈએ એની વાત કરીએ તો શરૂઆતથી માંડીને આપણે વાત કરીએ, એટલે કે સલ્ફર છે આમ તો બજારમાં તમને માર્કેટમાં બે પ્રકારના મળે છે. એક આવે છે એ ખાલી સલ્ફર એટલે કે એસ, અને બીજું જે છે એ સલ્ફેટ એટલે કે એસઓ ફોર. આ બે પ્રકારના સલ્ફેટ આપણે સલ્ફર આપણે બજારમાં મળતા હોય છે. એમાંથી સૌથી વધારે ટકાવારી જે હોય છે એ Sulphur નેવું ટકા બેન્ટોનાઇટ આવે છે, એમાં નેવું ટકા સલ્ફર હોય છે. આ સિવાય સલ્ફર પાવડર ફોર્મેટમાં આવે છે, એમાં પણ નેવું ટકા હોય છે. આમાં પણ વધારે સલ્ફરનું પ્રમાણ રહેતું હોય છે. પરંતુ સલ્ફર જે છે એ છોડ સીધો લઈ શકતું નથી. તમે જમીનમાં ઉપયોગ કરો છો તો છોડ આપણો છોડ છે, પાક છે એ સલ્ફરને સીધે લઈ શકતું નથી. પરંતુ જે સલ્ફર જે છે એ જમીનમાં પડ્યું હોય છે અને જે છોડ એનો લે છે એ સલ્ફેટ ફોર્મેટમાં એનું ગ્રહણ કરે છે. એટલે કે સલ્ફર નાખો છો ત્યારબાદ એ બેક્ટેરિયાઓ જમીનમાં હોય છે, જીવાણુ હોય છે, એના દ્વારા જે સલ્ફર છે વિઘટન પામી અને એમાંથી સલ્ફેટ બને છે, એટલે કે એસઓ ફોરના ફોર્મેટમાં બનતું હોય છે. અને ત્યારબાદ છોડ છે એ મૂળ દ્વારા પાણી સાથે સલ્ફરનું ગ્રહણ કરતો હોય છે. એટલે કે નકરું સલ્ફર આવે છે, તમે ઉપયોગ કરો છો તો એ સીધું લઈ શકતું નથી, એને સલ્ફેટમાં પરિવર્તન થાય છે, ત્યારબાદ આપણો છોડ એનું પાણી સાથે મૂળ દ્વારા ગ્રહણ કરતું હોય છે. હવે આ પ્રક્રિયા જે છે સલ્ફરનું સલ્ફેટમાં રૂપાંતર થવાની પ્રક્રિયા છે, આને આપણે મિનરલાઇઝેશન પ્રક્રિયા કહેવામાં આવતી હોય છે. આ પ્રક્રિયા થવામાં ઓછામાં ઓછા વીસથી પચીસ દિવસ જેવો સમયગાળો લાગતો હોય છે. એટલે કે સલ્ફરનું સલ્ફેટમાં રૂપાંતર થવા માટે ઓછામાં ઓછા વીસથી પચીસ દિવસ જેવો સમય લાગતો હોય છે. હવે આ પ્રક્રિયા જે રહી છે એને એક ઉદાહરણ દ્વારા સમજીએ. એટલે કે મિત્રો, તમે ઘઉં છે એ તમે કાચે કાચા ખાઈ નથી શકતા અથવા તો ઘઉંનો તમે સીધો ખાવા માટે ઉપયોગ નથી કરી શકતા, પરંતુ ઘઉંની આપણે અમુક એવી વાનગીઓ, રોટલી છે આ બનાવી ત્યારબાદ આપણે એ ખોરાક તરીકે લેતા હોય છે. તો સેમ આ જ પ્રોસેસ દ્વારા, એટલે કે સલ્ફર જે છે એ સલ્ફેટના ફોર્મમાં રૂપાંતરણ થાય છે, ત્યારબાદ જ આપણે છોડ છે એ ખોરાક તરીકે ગ્રહણ કરતો હોય છે. તો હવે ખાસ સમજવાનું એ છે કે કયું સલ્ફર આપણે વાપરવું જોઈએ. એટલે કે તમે નેવું ટકા સલ્ફર આવે છે, fada Sulphur આવે છે, તેમજ પાવડર ફોર્મેટમાં આવે છે, એનો ઉપયોગ કરો છો તો તમે જે નેવું ટકા આવે છે એને પાયામાં જ ઉપયોગ કરવો જરૂરી છે. એટલે કે જ્યારે પાયામાં ઉપયોગ કરેલું હોય છે ત્યારે, વાવેતર કર્યું હશે ત્યારે ઉપયોગ કરેલું હશે, એટલે કે ત્યારબાદ વીસથી પચીસ દિવસ સમયગાળો થાય ત્યારે એમાંથી વિઘટન થઈ અને છોડ ત્યારબાદ એને લઈ શકતો હોય છે. એટલે એનો ઉપયોગ પાયામાં કરો તો જ તમને એનું રિઝલ્ટ જે છે એ વીસ પચીસ દિવસ પછી દેખાશે. પણ આ પાવડર ફોર્મેટમાં આવે છે, એ બારીક ફોર્મેટમાં આવે છે, એટલે કે જે ફાડા હોય છે એને બારીક કરેલું હોય છે, જેથી કરીને બેક્ટેરિયા છે એને વિઘટન થવા માટે થોડું સરળ બની જાય. એટલે કે એને સલ્ફેટમાં ફોર્મમાં રૂપાંતરણ થોડુંક જલ્દી થાય, પરંતુ આ પ્રક્રિયાને ઓછામાં ઓછો અઢારથી વીસ દિવસનો સમય તો લાગતો જ હોય છે. એટલે આ નેવું ટકા સલ્ફર આવે છે, માત્ર જે એ ખાલી સલ્ફર આવતું હોય છે એ સલ્ફર જે છે એ તમને થોડુંક એનો જે ફાયદો છે એ લેટ મળતો હોય છે. પરંતુ જો તાત્કાલિક સલ્ફરની જરૂરિયાત હોય, લાગે કે છોડમાં સલ્ફરની ઉણપ છે અને સીધી જ એને જરૂર છે, તાત્કાલિક સલ્ફર મળે એવું પ્રોસેસ કરવી હોય તો તમે જે સલ્ફેટ રૂપા સલ્ફેટના ફોર્મમાં જે ખાતર આવે છે, તમે એમોનિયમ સલ્ફેટ આવે છે, પોટેશિયમ સલ્ફેટ આવે છે, તેમજ magnesium sulphate આવે છે, zink sulphate આવે છે, આ બધા જે છે એ સલ્ફેટ ફોર્મમાં સલ્ફર આવતા હોય છે. એટલે કે આનો ઉપયોગ કરો છો તો તમને એનું રિઝલ્ટ જે છે એ સીધું જ મળી શકે છે અને છોડવામાં સીધી જ એનું અસર જોવા મળતી હોય છે. હવે જે ખાલી સલ્ફર આવે છે, એટલે કે એલિમેન્ટલ સલ્ફર આવે છે, જે નકરું એસ કરીને આવે છે, એનો ઉપયોગ કરવાથી તમને એક ફાયદો એ થશે, એટલે કે જે આની પ્રોસેસ છે, વિઘટન થવાની પ્રક્રિયા છે, એસઓ ટુ સલ્ફેટ ફોર્મેટમાં બનવાની પ્રક્રિયા છે, એને ખૂબ વાર લાગતી હોય છે. એટલે કે જ્યારે તમે ઉપયોગ કરો છો ત્યારે ધીમે ધીમે એમાંથી સલ્ફેટ બને છે, એટલે ધીમે ધીમે છોડને મળે છે અને લાંબો સમય સુધી છોડને મળતું હોય છે. પરંતુ આ જો તાત્કાલિક જરૂર હોય તો તમે જે છે સલ્ફેટ ફોર્મેટ વાળું સલ્ફર આવે છે એનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ જે ખાલી એલિમેન્ટલ સલ્ફર આવે છે એનો એક બીજો ફાયદો એ થશે કે જમીન સુધારવાનું કામ કરશે. એટલે કે જમીન જો તમારી આલ્કલાઇન હશે, ક્ષારયુક્ત વધારે હશે, તો જમીનનો જે પીએચ છે એ ઘટાડવાનું કામ પણ ખાલી સલ્ફર કરતું હોય છે.
હવે જો તાત્કાલિક સલ્ફરની જરૂરિયાત હોય કે ઇન્સ્ટન્ટ આપણા પાકને કે છોડને મળે તો એવી જરૂરિયાત હોય ત્યારે તમે એસઓ ફોર સલ્ફર છે, એટલે કે સલ્ફેટ ફોર્મેટ વાળું કોઈ પણ સલ્ફર વાપરી શકો. પરંતુ એ સલ્ફર છે એ વધારે પડતો ઉપયોગ, એક કરતાં વધારે વખત ઉપયોગ કરવું પડતું હોય છે, કારણ કે એ છે સીધું છોડને મળી રહેતું હોય છે અને થોડાક ટાઈમ પછી પાછું પણ ઉપયોગ કરવું પડતું હોય છે. અને સલ્ફેટનો જે ઉપયોગ કરો છો એનો એનો પણ તમને એક ફાયદો એ થશે કે એ જે સલ્ફર આવે છે એ હંમેશા કોઈ જે માઇક્રોન્યુટ્રિયન્ટ તત્વો છે એની સાથે અથવા તો અન્ય કોઈ તત્વો છે એની સાથે રહેતું હોય છે. એટલે કે એમોનિયમ સલ્ફેટ હોય તો એની અંદર નાઇટ્રોજન હોય છે, મેગ્નેશિયમ સલ્ફેટ હોય તો એની અંદર મેગ્નેશિયમ હોય છે. આ સિવાય zink sulphate હોય તો એની સાથે ઝીંક, એટલે કે સલ્ફરનું તો કામ કરશે, સલ્ફર તત્વો ન્યુટ્રિશનની તો જરૂર પડતી હોય તો પૂરી કરશે જ. આ સાથે જે માઇક્રોન્યુટ્રન છે, બીજા અન્ય કોઈ તત્વો છે તો એની પૂરતી પણ સલ્ફેટ ફોર્મેટ વાળું સલ્ફર જે છે એ ઉપયોગ કરી અને તમે એક સાથે બે કામ કરી શકો છો. એટલે મિત્રો, આશા રાખું છું કે સલ્ફર વિશે અને સલ્ફેટ વિશે જે તમને અત્યાર સુધી જે કાંઈ કન્ફ્યુઝન હતું અથવા તો ક્યુ સલ્ફરનું પ્રકાર છે એ ક્યારે વાપરવો જોઈએ એના વિશેનું કન્ફ્યુઝન છે એ થોડું ઘણું દૂર થયું હશે. તો આભાર ખેડૂત મિત્રો, ફરી જ મળીશું નવા વિડીયોમાં આવી જ નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો.